મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મતદાર યાદી સુધારણા માટે ભર્યું ફોર્મ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી આપી જાણકારી. મતદાર યાદી સુધારણા માટે આ કામગીરી ખૂબ અગત્યની. ચૂંટણી અને મતદાનની પ્રક્રિયા વધુ પારદર્શી બનશે. ફોર્મ ભરવું સરળ છે. ફોર્મ ભરવા નાગરિકોને મુખ્યમંત્રીનો અનુરોધ. લોકતંત્રને મજબૂત બનાવવા યોગદાન આપીએ તેવી વાત કરી મુખ્યમંત્રીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેમણે મતદાર યાદી સુધારણા માટેનું ફોર્મ ભર્યું અને તેમણે જણાવ્યું કે આ રીતે ફોર્મ ભરવું જરૂરી છે, એક નાગરિક તરીકે પોતાની ફરજ અદા કરવી જરૂરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ મતદાર યાદી સુધારણા માટેનું ફોર્મ ભર્યું. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે આ જાણકારી આપી. મતદાર યાદી સુધારણા માટે આ કામગીરી ખૂબ અગત્યની. ચૂંટણી અને મતદાનની પ્રક્રિયા આ કામગીરીથી વધુ પારદર્શી બની શકશે અને સાથે જ ફોર્મ ભરવું પણ એટલું જ સરળ છે. દરેક નાગરિકોને ફોર્મ ભરવા માટે મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મતદાર યાદી સુધારણા માટે ભર્યું ફોર્મ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી આપી જાણકારી. મતદાર યાદી સુધારણા માટે આ કામગીરી ખૂબ અગત્યની. ચૂંટણી અને મતદાનની પ્રક્રિયા વધુ પારદર્શી બનશે.